Chhota Udepur ના કાનાંવાટ કાછેલ ગામે દર ચોમાસામાં કોઝવે ધોવાઈ જાય છે અને વાહન વ્યવહાર ઠપ થઈ જાય છે. આથી સ્થાનિકોની માંગ છે કે અહીંયા બ્રિજ બનાવવામાં આવે.
ધ્યાનથી જુઓ આ દ્રશ્યો. કોઝવે પર નદીના પાણી ફરી વળ્યા છે અને તેને કારણે આસપાસના ગામોનો સંપર્ક તૂટી ગયો છે. અને આ કંઈ આ વખતની સ્થિતિ નથી, લગભગ દર ચોમાસે આવી જ સ્થિતિ સર્જાય છે. આ કાનાવાંટ અને કાછેલને જોડતો બ્રિજ છે અને આ બ્રિજ પરથી દરરોજ 8થી 10 ગામોના લોકો પસાર થાય છે. પરંતુ થોડો અમસ્તો વરસાદ વરસે કે બ્રિજ પર પાણી ફરી વળે એટલે સ્કૂલ બંધ, કામ ધંધા બંધ અને ક્યારેક તો બીમારીમાં લોકોની જાય તો જાય કહાં જેવી સ્થિતિ સર્જાય છે. ત્યારે નવા પુલની માંગ ઉઠી રહી છે.
અમારે વહેલામાં વહેલો પુલ થાય એની માંગણી છે. ચોમાસું જયારે આ તો લગભગ અમે નાના હતા ત્યારનો આ પુલ બનેલો છે. આટલું પુલ બની જાય એટલી માંગણી છે. આ રપટ બહુ આ પાણી આવી જાય તો આટલું આટલું ઉતરવું પડે, બરાબર. 108 આવી નથી શકતી, પછી બધી બહુ તકલીફ પડે. આમ ફરીને જવું તો દર્દી મરવા વાળું તો મરી પણ જાય. કોઈકને છોકરાને સ્કૂલે જવું હોય તો શું કરવાનું, બધી બહુ તકલીફ છે.
અમારે આજે અમારા કાછેલ ઉખલવાટ ગામના જે લોકો છે એ 11 કિલોમીટર ફરીને જાય છે ઉદયપુર, અને જો શોર્ટકટ લેવા જાય તો અહીંયા જોખમ ખેડીને ઉદયપુર જવું પડે છે. અહીં જે વિદ્યાર્થીઓ 10-15 વિદ્યાર્થીઓ છે એ એમને તકલીફ પડે છે. કોઈ કોઈ વખતે આ સ્કૂલ પણ નથી જતા. અહીં જે શિક્ષકો છે ગામમાં એ શિક્ષકો પણ કોઈ વખતે નથી આવતા, કારણ કે આ નદી દેખીને અને પછી તો ઘરે પસાર થઈ જાય.
108 આવે છે તો પછી અમારે ભોજો એકને જવું પડે છે, ચોરવાના એકને જવું પડે, પછી અત્રોલી ફરી બી જવું પડે. અમારે એટલી બધી અહીં તકલીફ પડે છે. મને રસ્તો તૂટી ગયો, આ પુલ તૂટી ગયો છે વચ્ચે, તો બી કોઈ અહીં દેખવા નહીં આવતા. ધારાસભ્ય એમ કે રસ્તો બની રહ્યો બની રહ્યો કે, પણ બધા નારિયેળો બી ફોડી ફોડી નાઈ જાય છે.
આ તરફ સરપંચ પણ કહી રહ્યા છે કે બ્રિજની મુશ્કેલી અંગે રજૂઆત કરી છે.
કનાવાટ ને કાછેલ વચ્ચેનો જે લો લેવલનો કોઝવે છે એના ઉપર પાણી ફરી વળેલું છે, એના લીધે ગ્રામજનોને ખૂબ જ તકલીફ થઈ રહી છે. તો એના માટે અમે આગળ રજૂઆત કરીશું અને જલ્દી કામ થાય તેવો પ્રયત્ન કરીશું.
રજૂઆતો તો થાય છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલે કામ થાય ત્યારે જ ગ્રામજનોને ખરા અર્થમાં રાહત મળશે.
Chhota Udepur જિલ્લાના અને છોટાઉદેપુર તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા કાનાવાટ કાછેલ વચ્ચેનો આ લો લેવલનો કોઝવે છે. આપ જોઈ શકો છો તે પાણીની અંદર ગરકાવ થઈ ગયો છે અને તેના કારણે અહીંના જે સ્થાનિક છે, મિનિમમ 7થી 8 જેટલા ગામો છે અને 10,000 જેટલી વસ્તી ધરાવતો આ વિસ્તાર છે અને તેઓ આના પાણી ઉપર કોઝવે પર ફરી જતા તેઓ જીવના જોખમે આની ઉપરથી અવર જવર કરવા મજબૂર બન્યા છે. ત્યારે વધુ વાત કરીએ તો જો આ લો લેવલના કોઝવે પરથી ના જવું હોય તો એમને મિનિમમ 15થી 20 કિલોમીટરનો ફેરો ફરવાની ફરજ પડે છે. અહીંના સ્થાનિકો દ્વારા તંત્ર જોડે આશા રાખીને બેઠા છે કે વહેલી તકે લો લેવલના કોઝવેની જગ્યાએ તેમને પુલ બનાવી આપવામાં આવે તેવી તેઓ માંગણી કરી રહ્યા છે. અજય જાની, TV13 Gujarati, Chhota Udepur.